નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે એક નવી શિક્ષકોની ભરતી સાથે. તમે જોઈ શકો છો, શ્રીમતી એલ ડી ગુજરાસિયા આહિર કન્યા વિદ્યાલય, જે ભાવનગર સિદ્ધસર રોડ, ભાવનગર ખાતે આવેલી છે, તેમાં શિક્ષકો માટેની આ ભરતી જાહેરાત આવેલી છે. જોઈએ વિગતવાર મિત્રો આપણે, તો તમે જોઈ શકો છો, આચાર્ય માટેની ભરતી જાહેરાત આવી છે, જેમાં post graduate plus B Ed કરેલા ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે. ફિઝિક્સ, કેમેસ્ટ્રી તેમજ બાયોલોજી માટે મિત્રો અહીંયા શિક્ષકોની જરૂરિયાત છે, જેમાં એમએસસી બીએડ કરેલા ઉમેદવારો અરજી કરી શકશે. ભાષાની વાત કરીએ મિત્રો, તો ઇંગ્લિશ તેમજ સંસ્કૃત વિષય માટે એમએ બીએડ કરેલા ઉમેદવારો માટે ભરતી જાહેરાત આવી છે. ગુજરાતી ટાઈપિસ્ટ માટે એક ભરતી છે, જેમાં અનુભવી જે ઉમેદવાર છે તે અહીંયા અરજી કરી શકશે. અરજી તમારે કેવી રીતે કરવી તો તેના વિશે માહિતી મેળવીએ મિત્રો. યોગ્ય ઉમેદવારે મોબાઈલ નંબર અહીંયા આપેલા છે, ઇઠ્ઠોતેર ઓગણસાઠ સત્યાસી અઠ્યાસી ચોરાણું પર પોતાનું રિઝ્યુમ છે, બાયોડેટા છે તે તમારે વોટ્સઅપ પર મોકલવાનું રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, જો તમે અ, અનુરૂપ જો લાયકાત ધરાવતા હો મિત્રો, તો તે જે શ્રીમતી એલ ડી ગુજરાસિયા જે આહિર કન્યા વિદ્યાલય છે, ભાવનગર ખાતે આવેલી છે, તેમાં તમે અરજી કરી શકશો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.